Bharuch શહેરના વેજલપુર બબ્બાખાના વિસ્તારમાં ઊંચી પાણીની ટાંકી તથા પંપ રૂમના બાંધકામ માટે કલેક્ટર કચેરીને મળેલી દરખાસ્ત કરાઈ હતી. દરખાસ્ત બાદ નગરપાલિકાને ફાળવાયેલી જમીન મામલે વિવાદ ઊભો થયો હતો. ઈદગાહ વકફ ટ્રસ્ટ તથા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક તે દરખાસ્ત રદ કરી જમીન પરત આપવાની માંગ કરી છે. ઈદગાહ વકફ ટ્રસ્ટના આગેવાનોએ Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ઓગણીસો બાવનમાં ઈદગાહ ટ્રસ્ટની આગળ આવેલી પંદરસો છ નંબર, જૂનો સિટી સર્વે નંબર એકસો ચુમ્માલીસ, આ જમીન ઓગણીસો બાવનથી જ્યારે ટ્રસ્ટ રજીસ્ટર થતા હતા એ વખતે ટ્રસ્ટ રજીસ્ટરમાં ઓગણીસો બાવનથી ઈદગાહની આ જમીન પંદરસો છ નંબરની જમીન, પહેલો જૂનો રજીસ્ટર નંબર એકસો ચુમ્માલીસ, આ જમીન ઈદગાહ ટ્રસ્ટના જૂના ટ્રસ્ટીઓના નામ પર ચાલી આવેલ. પરંતુ ઓગણીસો બોતેરમાં જ્યારે આખા ઇન્ડિયાનો રીસર્વે થયો ત્યારે સિટી સર્વેના અધિકારીઓએ જૂના ટ્રસ્ટીઓને નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાતની જાણ કર્યા વગર એમણે પોતાની મનમાનીથી આ આ સિટી સર્વેના ઓફિસરોએ જે ટ્રસ્ટની પંદરસો છ નંબરની, જે હાલનો પંદરસો છ નંબરનો પ્લોટ છે એ ઈદગાહ ટ્રસ્ટની માલિકીનો પ્લોટ છે અને હતો, એને રીસર્વેમાં એ લોકોએ જૂના ટ્રસ્ટીઓને બોલાવ્યા વગર કે એમને સાંભળ્યા વગર, એમને નોટિસ આપ્યા વગર ઓગણીસો ને એકોતેર બોતેરમાં એ લોકોએ રીસર્વેમાં સી સરકાર કરી આપી.